તો તમને શું લાગે છે, લાઈક આવતું 2025 જે છે એ ઓવરઓલ કેવું રહેશે 2025?
મંગલ છે.
ઓકે.
2025 ટોટલ કરશો તો નંબર 9 આવે છે.
યસ.
9 એટલે કે મંગલ.
હમ.
મંગલ જ મંગલ થવાનું છે એમ સમજી લેજો.
ઓકે.
ફર્સ્ટ ઓફ ઓલ કહું તો sports industry, share market, gold, Sensex એ બધું જ અપ જશે.
hmm. હમ. સરસ.
પણ માની લો કે એક એક્ઝામ્પલથી તમને સમજાવીશ, બ્યુટિફુલ એક્ઝામ્પલ સાથે. એક કંપની છે, બહુ સારી રીતે ગ્રોથ કરી રહી છે, પણ ત્યાં ઓડિટ આવી જાય તો કેવું એટમોસ્ફિયર થાય?
હમ. હા. કરેક્ટ.
બસ એવું સમજી લેજો કે જો ત્યાં આગળ ઓડિટ આવે તો કોણ ડરી જાય?
ઓકે. હમ.
જે લોકોએ પ્રિપેરેશન નથી કરી, ચીટિંગ કરી છે, બીજા સાથે પ્રોબ્લેમ્સ ક્રિએટ કરી છે, એ લોકો ડરી જશે.
એ લોકો. હમ.
કેમ કહેવાય છે કે ફાયરનો નંબર છે, બ્લડનો નંબર છે, પણ કેમ?
હમ.
ટુ બી વેરી ઓનેસ્ટ કહું ને તો આ ફિલ્ડમાં આવવાનું મારું મેઇન રીઝન જ આ હતું, કારણ કે મારા બહુ વાય ક્રિએટ થતા હતા જ્યારે હું ભણતી હતી, શીખતી હતી, પણ એના આન્સર નહીં મળતા હતા.
ઓકે.
એટલા માટે હું આ ફિલ્ડમાં આવી. હવે હું 9 નંબર માટે કહું ને તો એવું કહેવાય છે કે ફાયરી નંબર છે, બ્લડનો નંબર છે, પણ કેમ છે? આજે તમે ડૉક્ટર પાસે જાઓ, ડૉક્ટરને કહો કે ડૉક્ટર, મને આ પ્રોબ્લેમ છે.
હમ.
ઓકે, ડૉક્ટર શું કરશે? સૌથી પહેલાં તમારું બ્લડ રિપોર્ટ ટેસ્ટ કરશે.
હમ.
કેમ? કારણ કે તમે ગમે તેટલું બોલતા હોય, ડૉક્ટરને તમારી ઉપર ટ્રસ્ટ નથી.
<laughs> સાચી વાત છે.
તમારું બ્લડ રિપોર્ટ કઈ આપશે સાચું શું છે, ખોટું શું છે.
હમ. કરેક્ટ.
એટલે 9 નંબરના લોકોને જુઠ્ઠું પસંદ નથી.
હમ.
જો તમે ખોટું કર્યું તો આ વર્ષે ચેતી જશો.
ઓકે.
ઓડિટનું વરસ છે, લાસ્ટ યર છે અને આપણા કર્મનો હિસાબ થવાનો છે.
હમ. Okay, good. એટલે આમ સારું રહેશે, પણ મહેનત અને સાચી સારી તમારી નિયત અને સારા કર્મો પણ કરવા જરૂરી છે.
યસ, કમ્પ્લીશનનું વરસ છે.
હમ. ઓકે. અને ઓવરઓલ અગર હું કહું તમને કે આપણે ભારત માટે, લાઈક કેમ કે છેલ્લા 1-2 વર્ષમાં આપણે ઘણી બધી એવી ભવિષ્યવાણીઓ જોઈ લીધી કે 2025માં આ થશે, 26માં આ થશે, વર્લ્ડમાં આવું થશે. તો ઓવરઓલ ન્યુમરોલોજીના હિસાબે વર્લ્ડમાં શું થશે અને ભારતમાં શું થશે અને એની ઇમ્પેક્ટ કેવી રહેશે ઓવરઓલ?
ફર્સ્ટ ઓફ ઓલ વર્લ્ડની વાત કરું ને તો વર્લ્ડમાં કોઈ એક કન્ટ્રી એવી આવશે જે પોતાનું ઇન્ફ્લુઅન્સ ક્રિએટ કરવાની ટ્રાય કરશે.
હમ.
બીજું કે આ વખતે હીટ બહુ વધારે હશે.
ઓકે.
કોઈ એક જગ્યા પર હીટના કારણે ડિઝાસ્ટર થઈ શકે છે.
ગરમીના લીધે.
યસ.
હમ.
અને ઇન્ડિયાની વાત કરું તો ઇન્ડિયા માટે બેસ્ટ રહેશે. કેમ?
ઓકે. ગુડ.
કારણ કે ઇન્ડિયાનો નંબર છે 3, ભારતનો છે 6 ને યર્સ છે 9નો.
હમ. વાહ!
એટલે 3 6 9 જ્યારે પણ આવે છે ને ત્યારે પોઝિટિવ રિઝલ્ટ જ આપે છે.
યસ. <laughs> હમ. કરેક્ટ.
અગર તમને એક્ઝામ્પલ સાથે આપું ને તો હમણાં એક લેટેસ્ટ મૂવી સિંઘમ અગેન મૂવીનો નંબર છે 33થી 6 પર.
હા. ઓકે.
અજય દેવગણની રાશિ સ્વામી છે મંગલ.
અને કરીના કપૂરની ડેટ ઓફ બર્થ 12, 3 6 9નું કોમ્બિનેશન.
સરસ. એટલે ઇન્ડિયા માટે ઓવરઓલ 2025 બહુ જ સારું રહેશે.
યસ. અગર 3 અને 6ના તમને એક્ઝામ્પલ જોવા હોય તો ઇતિહાસ આપણો જોઈ લો. જ્યારે જ્યારે 3 6 9 આવ્યું છે ને, ત્યારે ત્યારે ભારતે ઓસ્કર પણ જીતા છે ને વર્લ્ડ કપ પણ જીતા છે. Kapil Dev, date of birth છે 6 જાન્યુઆરી. ઓકે, અને વર્લ્ડ કપ ક્યારે જીતા? 1983.
3માં.
રાઈટ. અને એમનો નેમ નંબર, આ બધું 3 6 9ની જ પેરિંગ છે. એટલે જ્યારે જ્યારે પણ MS Dhoni, એમનું પણ કેલ્ક્યુલેશન જોશો તો 3 6 9નું જ કોમ્બિનેશન આવે છે 2007, ત્યારે એમને પણ વર્લ્ડ કપ મળ્યા છે. એટલે જ્યારે જ્યારે 3 6 9 આવે છે ત્યારે ત્યારે રિઝલ્ટ મળે છે.
ઓકે, એટલે 3 6 9 એટલીસ્ટ આપણા ઇન્ડિયા માટે તો બહુ જ સારું છે ને. તમે જેમ કીધું કે શેર માર્કેટ સારું રહેશે, એ તો બહુ જ સારું છે, કેમ કે છેલ્લા એક મહિનાથી એટલું લોસ કર્યો છે ને લોકોએ કે
સેન્સેક્સ ને ગોલ્ડ 1 લાખ ટચ કરશે. પણ 2026માં.
2026માં, એટલે હજુ ટાઈમ છે, પરચેસ કરી શકો છો લાઈક શેર માર્કેટમાં અને ગોલ્ડમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો હજુ. ઓકે, તો આ એટલીસ્ટ આ એક સારી વાત છે કે ન્યુમરોલોજી કે વાસ્તુ એને તમે કમ્બાઈન કરીને તમે ઘણો બધો ગ્રોથ પણ કરી શકો. ઘણા લોકો કહેતા હોય છે જેમ અંધશ્રદ્ધા છે, પણ તમે જેમ કીધું કે આ અગર તમારી જો પહેલાંથી ઇન્ડિકેશન હોય તો તમે પ્રિપેર્ડ રહી શકો કે ઓકે ચલો, ગોલ્ડ કે સેન્સેક્સ આવા ન્યુમરોલોજીના હિસાબે આવે છે તો આપણે ઇન્વેસ્ટ અત્યારે કરીએ. ભલે 1 લાખ ના પહોંચે, ભલે એનાથી થોડુંક ઓછું રહી જાય, પણ એટલીસ્ટ પ્રોફિટ તો થવાનું જ છે આપણને.
થશે જ, 110% થશે, એમાં કોઈ ડાઉટ નથી.
Good good. તો હવે આપણે થોડુંક આનાથી વધારે ઊંડા જઈને એક બધા બર્થ જે બર્થ નંબર છે એના માટે હું પૂછવા માંગીશ કે 2025 શું લઈને આવી રહ્યું છે? સપોઝ 1 નંબરથી 9 નંબર સુધીના લોકો માટે 2025 કેવું રહેશે અને એના માટે શું લઈને આવી રહ્યું છે?
સો 1 નંબરની વાત કરીએ તો 1 નંબર એટલે કે ન્યુમરોલોજી વાઇઝ સૂર્ય. અને 9 નંબર મંગલ આવી રહ્યો છે. મતલબ કહેવાય છે કે સૂર્ય અને મંગલ જ્યારે સાથે આવે છે ને ત્યારે રામજી અને હનુમાનજી મળી જાય છે એવું સમજી લેવાનું.
વાહ, ઓકે.
કેમ? એનું રીઝન કહું તો સૂર્ય એ શું છે? લાઇટ એન્ડ લાઈફ આપે છે. મંગલ શું છે? તમારા અટકેલા કાર્ય સારી રીતે કરાવી શકે છે. અને ન્યુમરોલોજી વાઇઝ સાયન્ટિફિકલી કહું ને તો બંનેની મસ્કલાઇન એનર્જી ક્રિએટ થાય છે. અને એ પોઝિટિવલી આવે છે. ઓકે, શિવની એનર્જી ક્રિએટ થાય છે. હવે સમજી લો કે એક કંપની છે, જેમ મેં પહેલાં એક્ઝામ્પલ એવી જ રીતે એક કંપની છે, બહુ સારી રીતે ચાલી રહી છે ને એમાં એક ઓનર ને સીએ જ્યારે બેસીને કેલ્ક્યુલેશન કરે ત્યારે એનું રિઝલ્ટ શું નીકળે છે?
સમજી ગયા?
સાચી વાત, સમજી ગયા.
અને જ્યારે રામજી અને હનુમાનજી સાથે મળીને કોઈ કાર્ય કરે છે તેનું પરિણામ શું આવે છે એ તો આપણે જાણીએ જ છે.
હા, <laughs> સાચી વાત છે.
રાઈટ? એટલે 1 નંબર માટે ઓવરઓલ બહુ જ સારું રહેશે અને સ્પેશિયલી જેનો પણ ડેટ ઓફ બર્થ 1, 10 ને 19 છે એની માટે the best રહેવાનું છે. બસ થોડી રેમેડીઝ કરવાની જરૂર છે.
Okay.
Remedies in the sense કે ફર્સ્ટ ઓફ ઓલ તમે વેકઅપ અર્લી, જલ્દી ઉઠો ને એક્સરસાઇઝ કરો.
હા. ઓકે.
એનાથી તમારો 1 અને 9 નંબરનું એનર્જી છે તે ચેનલાઇઝ થશે. એટલે જે લોકો બી જલ્દી ઉઠે છે 2025માં સ્પેશિયલી ને વોક કરવા જાય છે, યોગા કરવા જાય છે, જીમમાં જાય છે, એ લોકો માટે અમેઝિંગ રહેવાનું છે.
ગુડ. <laughs> ઓકે. હવે નંબર 2 ઉપર આપણે જઈએ. નંબર 2 માટે કેવું રહેશે અને એના માટેની રેમેડી શું છે?
2 નંબરની વાત કરીએ તો જેની પણ ડેટ ઓફ બર્થ 2, 11, 20 ને 29 છે એ લોકો માટે આ વખતે બની શકે કે એક તો તમારી એનર્જી છે feminine, like a slow energy કે વોટર એનર્જી, કે જલ્દીથી રિએક્ટ નથી કરતી, પોતાના હક માટે નથી બોલી શકતી, અને સામે આવે છે મંગલની એનર્જી.
હમ હમ હમ
એટલે શું થશે, બની શકે કે આ વખતે તમને ડિપ્રેશન આવી શકે, થોડુંક ટેન્શનવાળું એટમોસ્ફિયર તમારી લાઈફમાં સર્જાઈ શકે, કોઈક તમારું નજીકનું તમને ઇઝીલી હર્ટ કરી જશે. સો ફર્સ્ટ ઓફ ઓલ તમને અગર આ વખતે સજેશન્સ આપું ને તો બાઉન્ડ્રીઝ ક્રિએટ કરો.
હમ હમ હમ
માની લો કે તમે સીતા છો પણ કોઈ લક્ષ્મણજી નથી આવવાના આ વખતે લક્ષ્મણ રેખા દોરવા, તો પોતાની આજુબાજુ લક્ષ્મણ રેખા તૈયાર કરો કે તમને કોઈ બહારનું આવીને ઇઝીલી હર્ટ નહીં કરી જાય.
કરેક્ટ. ઓકે.
એટલા માટે સૌથી પહેલી રેમેડીઝ એ જ કે આ વખતે સેલ્ફ કોન્ફિડન્સ બનો, કોઈની વાતમાં, કોઈના ઇન્ફ્લુઅન્સમાં જલ્દી નહીં આવી જાઓ, અને બને ને તો એવરી ટ્યુઝડે, મંગળવારે શિવલિંગ પર જલ ને દૂધ ચડાવવા, તો તમારા રાઈટ ડિસિઝન આવી શકે છે લાઈફમાં.
ઓકે, બરાબર. 3 નંબર માટે?
3 નંબર એટલે કે ગુરુનો નંબર. જેમ મેં પહેલાં કીધું કે 3, 6, 9 માટે આ વર્ષ સારું જ રહેવાનું છે. 3 નંબરને જેને આપણે ગુરુ કહીએ છીએ એ લોકો મલ્ટીટાસ્કર હોય છે, મલ્ટી સોર્સ ઓફ ઇન્કમ કરવાની ટ્રાય કરે છે ને સાથે મંગલની એનર્જી ક્રિએટ થાય છે તો વધારે એનર્જીથી કામ કરશે, વિચારશે કે હું આ બિઝનેસ પણ કરી લઉં, આની સાથે સાથે મતલબ તમારા જે બિઝનેસ છે એના સબ બિઝનેસ બ્રાન્ચીસ ઓપન કરવાની ટ્રાય કરશે. પણ એમાં થશે શું કે મલ્ટીટાસ્ક કરવામાં કશે ને કશે તમારું લૂપહોલ રહી જશે.
ઓકે.
સો સજેશન્સ આ વખતે 3 નંબર માટે એ છે, જેની પણ ડેટ ઓફ બર્થ 3, 12, 21 કે 30 છે, આ વર્ષે તમે જે પણ કોઈ કામ કરો એને પહેલાં એક ફોકસ કરો, કમ્પ્લીટ કરો, એને ફૂલ ફ્લેજમાં સ્ટાર્ટઅપ કરી દીધું, કન્ટિન્યુટીમાં ગયું, પછી બીજા કામ પર જાઓ. અને મંગલનો નંબર છે, તમે ગુરુ છો, જો નોનવેજ ખાધું આ વખતે, આ વર્ષે, તો મંગલ છોડશે નહીં.
અચ્છા. <laughs> ઓકે.
અને અબ્યુઝિંગ કર્યું, અપશબ્દ બોલ્યા કે તમે તમારી લિમિટ ક્રોસ કરી, તો પણ આ વખતે તમારું કમ્પ્લીશનનું વરસ છે.
હા, બરાબર છે.
મંગલ છોડશે નહીં.
ઓકે, 4 નંબર માટે?
4 નંબર રાહુનો નંબર, જેનાથી લોકો ડરતા હોય છે.
યસ, હા, નેગેટિવ નંબર છે એવું કહેતા હોય છે લોકો આમ તો.
જો નેગેટિવ નંબર હોતે તો આપણે ગણપતિ બાપ્પાની સંકટ ચોથ નહીં મનાવતા હોતે.
હા, પોઈન્ટ છે, સાચી વાત છે.
ઓકે, અમિત શાહ અમિત શાહ નહીં હોતે. કાર્તિક આર્યન ભૂલ ભુલૈયામાં આટલું સુપરહિટ નહીં થયો તો એની ડેટ ઓફ બર્થ 20 છે, 22 છે.
22 છે, કરેક્ટ.
એટલે જરૂર નથી કે બધા જ નંબર ખરાબ જ હોય છે. બસ તમે અગર વેડિંગ કોઈ ફંક્શન આપણે આલ્બમ જોઈએ તો કેવું હોય કે જે કપલ હોય એનો ફોટો ક્લિયર હોય ને આજુબાજુ બધું બ્લર હોય.
હા હા હોય, કરેક્ટ.
તમારે આ જ કરવાની જરૂર છે, તમારું ફોકસ્ડ રાખો અને આજુબાજુનું બધું ભૂલી જાઓ. જે લોકો બિઝનેસ કરે છે એ લોકો બી ફૂલ ડે મોબાઈલ પર હોય છે ને જે લોકો ગેમિંગ રમે છે એ લોકો બી ફૂલ ડે મોબાઈલ પર હોય છે. બંનેમાં ફરક શું હતો? ફોકસ્ડનો.
કરેક્ટ.
રાઈટ? રાહુ શું કહે છે? ફોકસ્ડ રાખો, બાકી બધું હું સંભાળી લઈશ.
ઓકે.
એટલે 4 નંબર માટે આ વખતે અગર જો રેમેડીઝ હું કહું કે સજેશન્સ કહું ને, તો ડાર્ટ ગેમ રમો.
ઓકે.
તમારું ફોકસ્ડ ક્લિયર થશે. અને અગર કોઈ લાઈફમાં એવા ડિસિઝન લેવા છે, સમજ નથી પડતી કે શું કરવું જોઈએ, આજુબાજુ કશે પણ ખાટુશ્યામનું મંદિર હશે, એકવાર ખાટુશ્યામના મંદિરે જઈને રવિવારની સાંજની આરતી કરી લો.
ઓકે.
તમને આન્સર નહીં નીકળે ને તો ગેરંટી.